નમસ્કાર. અત્રે ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનો અને શિક્ષકગણ, મારા આચાર્યશ્રી, સૌને મારા નમન. હું પરમાર કૃણાલ ગોવિંદભાઈ ધોરણ 12 અમાં અભ્યાસ કરું છું. હવે આપણી આ શાળા જીવનનો અંત આવી રહ્યો છે ત્યારે કંઈક કહેવાનું મન થાય કે હું મારા શાળાના અનુભવો અહીંયા રજૂ કરું છું કે શરૂઆતમાં હું ધોરણ 10માં આવ્યો ત્યારે મને અહીંયા શાળામાં ખૂબ જ બધું નવું નવું લાગતું હતું. મને અહીંયા બધા શિક્ષક મિત્રોને મેં જોયા તો મને લાગતું હતું કે મને કંઈક શીખવાડશે, તો એમણે મને એટલું બધું સરસ શીખવાડ્યું કે મારો પ્રથમ નંબર આવતો થઈ ગયો. શરૂઆતમાં હું અભ્યાસમાં ખૂબ જ કાચો હતો, પણ અમારા સરશ્રીએ અમને ખૂબ જ સારું ભણાવ્યું. ત્યારબાદ હું ધોરણ 11માં આવ્યો. 11માં મેં કોમર્સ લાઈન લીધી હતી. કોમર્સ લાઈનમાં મને લાગ્યું કે કોમર્સમાં સ્ટેટ અને એકાઉન્ટ વિષય ખૂબ જ અઘરા હોય છે, પરંતુ સ્ટેટ અને એકાઉન્ટ વિષય ભણાવનાર અમારા સર, જેમ કે અમિત સર, અમને એવા મળ્યા કે તેમણે અમને એવું ભણાવ્યું કે અમે સ્ટેટ અને એકાઉન્ટ વિષયમાં ખૂબ જ પાકા થઈ ગયા અને અમને કંઈ પણ તેમાં તકલીફ રહી નહીં. ત્યારબાદ અમારા વહાલા એવા ક્લાસ ટીચર મુકુંદ સર, મુકુંદ સરે અમને થિયરી ઇકોનોમિક્સમાં એટલી સરસ રીતે ભણાવી કે અમને ભણાવતા વખતે જ યાદ રહી જાય. મુકુંદ સરે અમને એવી રીતે ભણાવ્યું કે અમને પછી કંઈ ભૂલવાની તક જ ના રહે. ત્યારબાદ અમારા વહાલા સર શ્રી જાડેજા સર, તેમને પ્રિન્સિપાલનો પદ ધારણ કરેલું હોવાથી તેમના માથા પર ખૂબ જ જવાબદારી હતી. તેમ છતાં પણ તેમણે તેમના માથા પર જવાબદારી હોવા છતાં અમને સારી રીતે ભણાવ્યું અને અમારો અંગ્રેજી વિષયનો સંપૂર્ણ સિલેબસ અમને પૂરો કરી આપ્યો. ત્યારબાદ વારો આવે છે અમારા ચૌધરી સરનો. જેમ કે બીએ જેવો વિષય જે ખૂબ જ કંટાળાજનક હોય, એમના પીરિયડમાં ખતરનાક ઊંઘ જ આવ્યા કરે, પરંતુ તેમણે એ વિષય અમને રમાડતા રમાડતા, હસતા હસાવતા એવી રીતે શીખવ્યો કે ફરી અમારે એ વિષય વાંચવો જ ના પડે એટલું અમને સારી રીતે આવડી ગયું. અને ગુજરાતી ભણાવનાર અમારા રાજુ સર વિશે મને કંઈક કહેવાનું મન થાય કે તેમને જોઈને મને ગુજરાતી ભણવાનું મન થાય. તેમને અમને ગુજરાતીમાં વ્યાકરણ અને નિબંધ એવી રીતે શીખવ્યું કે ગુજરાતીમાં અમને જે તકલીફ પડતી હતી તે સરસ રીતે અમને આવડી ગયું અને તેમાં અમારા માર્ક્સ પણ સારા આવવા લાગ્યા.
ત્યારબાદ આવે છે એસપીસીસી. જે એસપીસીસી જેવો વિષય જેમાં પત્ર વ્યવહાર કરતી વખતે આપણને ખૂબ જ અઘરો લાગે, જ્યારે પત્રનું માળખું ઊંધું છતું થઈ જાય, પરંતુ અમારા એવા સર શ્રી પંડ્યા સરે અમને એસપીસીસી જેવો વિષય એટલી સારી રીતે ભણાવ્યો કે અમને બધા જ પત્ર વ્યવહાર આવડી ગયા અને અમને બધું જ એસપીસીસી વિષયમાં ખબર પડવા લાગી. પહેલાં તો હું આવ્યો ત્યારે એસપીસીસી વિષય મારા માટે ખૂબ જ નવો હતો, પરંતુ અત્યારે મને તે અઘરો લાગતો નથી અને સહેલો પણ લાગે છે. ત્યારે હવે હું અંતમાં એટલું જ કહેવા માગું છું કે કહેતે હૈ અલવિદા આપકો દિલ સે ઇસે સ્વીકાર કર લેના, કહેતે હૈ અલવિદા આપકો દિલ સે ઇસે સ્વીકાર કર લેના, દિલ મેં બસાયા હૈ આપકો, વક્ત મિલે તો બસ હમેં યાદ કર લેના, બસ હમેં યાદ કર લેના.